દાહોદ જિલ્લા દેવગઢ બારીયા સબ જેલમાંથી પોકસો એક્ટનો આરોપી 8 ફેબ્રુઆરીના રોજ ફરાર થઈ ગયો હતો, ત્યારે લઈને સમગ્ર તંત્રમાં હડકંપ મચી ગયો હતો. ત્યારે દાહોદ જિલ્લા પોલીસે આ આરોપીને ફરીથી ઝડપી પાડ્યો છે. આ ઘટના બાદ દાહોદ જિલ્લા પોલીસ તાત્કાલિક એક્શન મોડમાં આવી ગઈ હતી. LCB, SOG, parole furlough squad તેમજ સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમ દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે આરોપીના ઘરે દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાંથી ગણતરીના કલાકોમાં જ ફરાર આરોપી કાયદાની પકડમાં આવ્યો છે. પોલીસ દ્વારા જેલમાંથી ફરાર થવાના મામલે આરોપી સામે અલગથી ગુનો નોંધવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાને લઈને દેવગઢ બારીયા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
લીમખેડા ખાતે દાખલ થયેલ 2025માં દાખલ થયેલ પોક્સોના ગુનાનો આરોપી દેવગઢ બારીયા જેલમાં રાખેલ હતો, જે ગઈ ગઈ તારીખ 8/2/2026ના રોજ કોઈપણ રીતે પોલીસ સ્ટાફની નજર ચૂકવી અને જેલમાંથી ફરાર થઈ ગયેલ હતો. તે આરોપીને પકડી પાડવા માટે પંચમહાલના ઇન્ચાર્જ રેન્જ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ નાઓએ અમને સૂચના આપી, જે અનુસંધાને અમારી ડીવાયએસપી લીમખેડા ડિવિઝન તથા લીમખેડા દેવગઢ બારીયા પીઆઈ શ્રી રાજપૂત સાહેબની સૂચના આપી અને એલસીબી એસઓજીની ટીમો બનાવી અને આ ભાગેલા આરોપીને શોધવા માટે સઘન પ્રયત્નો કરતા આ આરોપી અમને તેના ઘરેથી મળી આવેલ, જે આરોપીને હસ્તગત કરી ગુનો દાખલ કરેલ છે.
શું નામ?
આરોપીનું નામ છે મનોજભાઈ ભરતભાઈ કટારા અને જે હાથિયાવનનો રહેવાસી છે.
આપનું નામ?
હું એ કે કલાસવા છું. મારું નામ એ કે કલાસવા છે. હું ઇન્ચાર્જ ડીવાયએસપી લીમખેડા ડિવિઝનમાં ફરજ બજાવું છું અત્યારે.